આપ જોઈ રહ્યા છો Spark Today News. દહેગામના ચેખલાપગી ગામમાં રસ્તા પર થયેલા દબાણોને દૂર કરતી ચેખલાપગી ગ્રામ પંચાયત. દહેગામના ચેખલાપગી ગ્રામ પંચાયત દ્વારા ગેરકાયદેસર રીતે રસ્તા પરના દબાણો દૂર કરવામાં આવ્યા છે. પ્રાપ્ત માહિતી અનુસાર દહેગામ તાલુકાના ચેખલાપગી ગામમાં ગોગા મહારાજના મંદિરથી ચોરાવાસ સુધીના રસ્તા પરના દબાણો જે વધતા હતા, ત્યારે ગ્રામજનોને રસ્તા પર વાહન લઈને અવરજવર કરવામાં તકલીફ પડતી હતી. ચેખલાપગી ગ્રામ પંચાયતમાં જ સ્થાનિકો દ્વારા દબાણ હટાવવા અરજી કરવામાં આવી હતી, જેને પગલે જ આજે ગ્રામ પંચાયત એક્શનમાં આવી છે અને દબાણો દૂર કર્યા છે.
શું તમારું નામ જાણી શકું છું?
મારું નામ દેસાઈ જયેશકુમાર રગાભાઈ.
આજે જે રસ્તાનું દબાણ દૂર કરવામાં આવ્યું છે ગ્રામ પંચાયત તરફથી, તો તેના વિશે શું કહેવા માગો છો?
હમ ના, સરસ કામ કર્યું છે. બધાને અગવડ હતી રસ્તા માટે, એ બદલ રસ્તો પહોળો કર્યો. બધા સરપંચો, દરેક ગ્રામજનોનો thank you, આભાર.
આજે જે રસ્તાની જે દબાણ દૂર કરવામાં આવ્યું તેમાં ગ્રામ પંચાયત, કેટલાક સ્થાનિકો અને જે સ્થાનિકો સાથે લઈને જે દુરસ્ત દૂર કરવામાં આવ્યું દબાણ, એના વિશે આગળનું પણ ગ્રામજનોમાં કેટલાક દબાણ છે એ દબાણ દૂર થાય તેવું તમે ઈચ્છી રહ્યા છો?
હા હા હા.
મારું નામ છે અજયકુમાર જસુભાઈ રાઠોડ, ગામ ચેખલાપગી, તાલુકો દહેગામ, જિલ્લો ગાંધીનગર. આજ રોજ સવારે અ, અ, ગ્રામ પંચાયતમાં એક અરજી કરવામાં આવી હતી કે ગોગા મહારાજથી તે અ, ચોરાવાસ સુધીમાં દબાણ ક- અ, વીસથી પચીસ વર્ષથી દબાણ કરેલું હતું. તેમાં અ, આજુબાજુ આજુબાજુમાં રહેતા દબાણકારીઓ તથા ગ્રામ પંચાયત તથા અ, સરપંચ શ્રી અ, લલિતાબેન અ, બાબુભાઈ વાઘેલા એમનો સાથ સહકાર તથા દબાણકારીઓ જે અ, હતા એમનો પણ સાથ સહકાર મળી અને દબાણ કાર્ય અ, દૂર કરવામાં આવ્યું છે. હજુ હજુ થોડું કાર્ય બાકી છે, જેમાં સાંજ સુધીના સમયમાં આ કાર્ય પૂર્ણ કરવામાં આવશે એવું સરપંચનું કહેવું છે અને આ કાર્ય પૂર્ણ થશે એવું સરપંચશ્રીએ પણ જણાવેલું છે.